India nine News, Mirror of Truth.
દિવાળીની આવક વચ્ચે રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ગંદકીનો વિવાદ હિંસક સ્વરૂપે વકર્યો છે. નવી સફાઈ એજન્સીના કોન્ટ્રાક્ટ સોંપાતા જૂના સિત્તેર કર્મચારીઓ બેરોજગાર બન્યા બાદ શરૂ થયેલી હડતાળે હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આજે નગરપાલિકા કચેરી ખાતે એજન્સી અને હડતાળ પર ઉતરેલા કર્મચારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારી થતા પોલીસ દોડી આવી હતી. પરિસ્થિતિ વણસતા પોલીસે બળપ્રયોગ કરી છ લોકોની અટકાયત કરી હતી. જૂના કર્મચારીઓનો આક્ષેપ છે કે કોરોના કાળમાં સેવા આપનાર કર્મચારીઓને દિવાળીએ બેરોજગાર કરવામાં આવ્યા છે. બીજી બાજુ શહેરમાં કચરાના ઢગલા અને અસહ્ય દુર્ગંધને કારણે પ્રજામાં રોગચાળાનો ભય ફેલાયો છે. નગરપાલિકા તંત્રે નિવેદન આપવાનું ટાળ્યું છે, જ્યારે સમાધાનના પ્રયાસો હાલ ચાલુ હોવાનું જણાવાયું છે.
ગીરી બાપુ.
લોકો અત્યારે જે કચરાની ગંદકી છે, શું કહેશો, કેવું છે?
આ ગંદકી અત્યારે ચારેકોર બહુ વધી ગઈ છે. નથી નગરપાલિકા જોતી કે નથી વિચારતી કે નથી આવતી. ધોરાજીમાં ચારેકોર ગંદકી એવડી વધી ગઈ કે રોગચાળો ફાટી રહ્યો છે. ઘરે ઘરે ખાટલા થઈ પડ્યા છે. નથી આવવું કોઈ નથી, નગરપાલિકાને કોઈ જાતનું કંઈ કરવું, સાફ સફાઈ થતી જ નથી.
શું કહેશો, દિવાળી જેવા નજીક આવી રહ્યા છે,
હવે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, નથી ચોખાઈ કે નથી સફાઈ કઈ, અને બીમારી બહુ વધી ગઈ છે.
મોદી સાહેબનું મિશન છે કે સ્વચ્છ ભારત રાખવાનું, શું કહેશો?
ધરમની જગ્યા પાસે ગંધવાળો.
મોદી સાહેબનો મિશન સાચો છે, એમાં નાનભાઈ ધોરાજી નામે ચોખાઈ રહેતી નથી. આ મોદી સાહેબનો મિશન સફાઈનો હોવો જોઈએ, સફાઈ તો છે જ નહીં.
શું કહેશો, શું માંગ છે તમારી?
અમારી માંગ છે ધોરાજી સફાઈ રહેવી જોઈએ, ચોખાઈ રહેવી જોઈએ.
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ ક્યાંય નીકળાતું જ નથી. ગલી ખાંચામાં રસ્તામાં બે હાથ નીકળી તો તારી કોઈ ગંદકી એવડી મોટી છે.
મારું નામ આશીષભાઈ જેઠવા. આજે ધોરાજી નગરપાલિકામાં અમે કચરાની ગાડીના ડ્રાઈવરો, હેલ્પરો, સુપરવાઇઝરો, કચરાના ટ્રેક્ટરો અને મજૂરો આજે ધોરાજી નગરપાલિકામાં પંદર પંદર વીસ વીસ વર્ષથી કામ કરી રહ્યા છીએ. ત્યારે આજે જે ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા હતા એમાં જે કચરાવાળા એજન્સી કરીને એક આવી છે, આ જે કચરાવાળા એજન્સી વાળાએ તમામ કામદારોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કે જાણ કર્યા વગર તમામ કામદારોને છૂટા કરી દીધેલા છે. ત્યારે અમે એના પાસે રજૂઆત કરવા ગયા ત્યારે અમને ઘણા બધા ખરાબ શબ્દો બોલ્યા, જે હું મીડિયાની સામે બોલી નથી શકતો. જ્ઞાતિ વિરુદ્ધનો પણ અમને અપમાન કરેલા હતા. આજે જે કોરોના જેવી પરિસ્થિતિ હતી ત્યારે લોકો ઘરમાં હતા, ત્યારે આ જ કામદારો કચરો ઉપાડતા હતા અને લોકોની સેવા કરતા હતા. ત્યારે આજે એજન્સીઓ તો નગરપાલિકામાં આવતી હોય ને જાતી હોય છે, પણ આ એજન્સી આવીને તાત્કાલિક તમામ કામદારોને છૂટા કરી દીધેલા છે. એટલે તંત્ર પાસે અમારી એક માંગણી છે કે તાત્કાલિક તમામ કામદારોને કામ ઉપર લેવામાં આવે, અન્યથા જો અત્યારે અમે કચરાની ગાડીના ડ્રાઈવરો હડતાલ ઉપર છીએ, ટ્રેક્ટરો વાળા હડતાલ ઉપર છીએ, અને જો જરૂર પડશે તો ધોરાજીમાં તમામ પ્રકારની સફાઈ કામગીરી પણ અમે બંધ કરાવશું, જેના લીધે ધોરાજીની જનતાનું આરોગ્ય જોખમાઈ શકે છે. આજે ધોરાજીની હાલત તમે જોઈ લો, ઠેર ઠેર ગંદકીના ઢગલા જામી ગયા છે. દિવાળી જેવો તહેવાર છે ને લોકોનું આરોગ્ય જોખમાઈ રહ્યું છે. ત્યારે અમે પણ ધોરાજીની જનતાને પણ વિનંતી કરીએ છીએ કે આ તંત્ર ઉપર દબાણ કરી અને જે સ્થાનિક લોકોને છૂટા કરી દીધેલા છે એના ઉપર પરત પરત તાત્કાલિક બધાને કામ ઉપર લેવામાં આવે. આપણે સ્વરોજગારી આત્મનિર્ભર બનવાની વાત કરીએ છીએ ત્યારે આત્મનિર્ભર બનવાની બદલે જે સ્થાનિક લોકો છે એને કામ ઉપરથી છૂટા કરીને પરદેશીને લઈ આવીને અહીંયા લોકો ઉપર અત્યાચાર કરી રહ્યા છે. એટલે અમારી માંગણી છે તાત્કાલિક આ લોકોને કામ ઉપર લેવામાં આવે.
આશીષભાઈ, જે સિત્તેર કામદારો છે તેની રોજી રોટી આના ઉપર જ છે, તેનો ગુજરાન આની ઉપર ચાલે, શું કહેશો, કેવી તકલીફ પડશે?
જે સિત્તેર કામદારો છે, માત્ર સિત્તેર કામદારો નથી, આ સિત્તેર પરિવાર છે. આ સિત્તેર પરિવારનું અત્યારે રોજગારી એ માત્ર આના ઉપર જ એનું ઘરનું ગુજરાન હાલે છે. આ દિવાળી જેવા તહેવારમાં જ આ લોકોને છૂટા કરી દીધા તમામ કામદારોને, જેથી કરીને એના ઘરનું ઘરનું રોટેશન હલાવવું પણ મુશ્કેલ થઈ ગયું છે અને દિવાળી જેવા તહેવારમાં આ લોકોને રોજી રોટીથી વંચિત રાખેલા છે.
શું કહેશો, જો તમારી માંગ સ્વીકારવામાં આગળની રણનીતિ શું?
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉપવાસ આંદોલન કરવા પડશે, અનશન કરવા પડશે, અથવા તો ધોરાજીની તમામ પ્રકારની સફાઈ કામગીરી બંધ કરાવવી પડશે, તો એ પણ અમે કરાવશું.